Good morning મિત્રો. તો અત્યાર સુધી આપણે વિડીયોની અંદર ઇન્ડક્ટરની વેલ્યુ શોધવા માટે, ઇન્ડક્ટન્સ જે આપણે મેળવવા માટે Bridge દેખ્યા હતા. તો એમાં પહેલો Bridge આપણે મેક્સવેલ Bridge અને એન્ડરસન Bridge એવા બે Bridge આપણે જોયા અત્યાર સુધી. ઓકે, હવે બીજા બે Bridge છે, જેમ કે એક છે ડી સોટી Bridge આપણે કહીએ છીએ અને બીજો છે શેરિંગ Bridge. ઓકે, તો એ શેરિંગ Bridge વિશે આપણે જાણશું. મતલબ કે અત્યારે સૌપ્રથમ આપણે પહેલાં ડી સોટી Bridge જોઈશું અને ત્યારબાદ ડી સોટી Bridge વિશે આપણે શેરિંગ Bridge વિશે માહિતી મેળવીશું. ઓકે, તો અહીંયા આપણે capacitor ની વેલ્યુ મેળવવાની રહેશે. તો આપણી પાસે એ જે એસી Bridge છે આપણી પાસે, કે જેનો આ સોર્સ જે બતાવે છે એ સોર્સ કેવો છે? એસી સોર્સ આપણને આપેલો છે, બરાબર. અને એ એસી સોર્સમાંથી પછી આપણે જોઈ શકીએ છીએ કે એના ચાર જે બ્રિજના ચાર બાજુ આપેલી છે આપણને, AB, BC, CD અને ડી, એ ચાર બાજુઓ દર્શાવેલી છે. અને એ ચાર બાજુ ઉપર આપણને capacitor C1, બીજી બાજુ પર C2, R3 અને R4 બે અવરોધો આપણને દર્શાવે છે. ઓકે, તો ડી સોટી બ્રિજનો ઉપયોગ આપણે કહીએ તો એની ડેફિનેશન મેન કહીએ તો ડી સોટી બ્રિજનો ઉપયોગ એ capacitor ની capacitance શોધવા માટે થાય છે, એટલે કે capacitor ની વેલ્યુ શોધવા માટે થતો હોય છે. અને સાથે સાથે એમ પણ કહી શકાય કે એ capacitor નું સ્ટાન્ડર્ડ capacitor સાથે એનું comparison પણ કહેવામાં આવે છે, બરોબર. તો ડી સોટી બ્રિજનો યુઝ શું થશે કે એ use for measuring value of capacitor. Okay, capacitor ની વેલ્યુ મેળવવા માટે અહીંયા આપણા આગળ જે C1 છે એની વેલ્યુ આપણે મેળવવાની છે, કેમ કે એ અનનોન છે. ઓકે, તો એ અનનોન capacitor ની વેલ્યુ મેળવવા માટે એનો ઉપયોગ થતો હોય છે. ઓકે, સાથે સાથે એનો ઉપયોગ આપણે એમ કહી શકીએ અને આપણે એમ શું કહીએ છીએ, એનો comparison થાય છે કોના સાથે? સ્ટાન્ડર્ડ capacitor, એટલે કે અહીં C2 જે દર્શાવે છે, C2 આપણા આગળ કેવો છે? સ્ટાન્ડર્ડ capacitor દર્શાવેલો છે. ઓકે, તો એ comparison પણ કહી શકાય કે જે અનનોન capacitor હતો એ capacitor નું comparison કોના સાથે? With standard capacitor.
ઓકે, તો આ બંને માટે ડી sauty's Bridgeનો યુઝ થતો હોય છે. તો આપણે એને એક વખત કન્સ્ટ્રક્શન જોઈએ તો આપણે આગળ એક એસી સોર્સ છે. તો કન્સ્ટ્રક્શનમાં આપણે જોઈએ તો સર્કિટ ઉપરથી એક એસી સોર્સ હશે એના પાસે, બીજું એની ચાર બાજુઓ છે, તો કે ફોર સાઈડ આપણે લઈ લઈએ તો ફોર આર્મ લઈ લઈએ, સોરી ફોર આર્મ બાજુ એની લઈ લઈએ. કઈ કઈ છે? પહેલી છે AB, BC, CD અને DA. Okay, તો AB બાજુ ઉપર આપણે જોઈશું તો AB બાજુ ઉપર આપણને I1 પ્રવાહનું વહન થાય. ઓકે, AB બાજુ ઉપર પ્રવાહ I1નું વહન થશે અને એ બાજુ ઉપર આપણે આગળ capacitor C1 છે, જે કેવો છે? અનનોન, જે આપણે જાણતા નથી. ઓકે, એ જ પ્રમાણે BC બાજુની વાત કરીએ તો ત્યાં પ્રવાહ I3નું વહન થશે અને ત્યાં અવરોધ R3 છે, બરોબર. પછી એ જ પ્રમાણે CD બાજુની વાત કરીએ તો ત્યાં પ્રવાહ કયો વહે છે? I4 અને ત્યાં અવરોધ છે R4. અને DA બાજુ જે દર્શાય છે ત્યાં પ્રવાહ I2 અને ત્યાં આપેલો છે capacitor C2, જેને આપણે કહીએ છીએ સ્ટાન્ડર્ડ capacitor. ઓકે, અને આ જે બે બતાવ્યા છે એ આપણા આગળ નોન અવરોધ છે કે આપણે જાણીએ છીએ, બરોબર. Non resistance, sorry resistor, okay, non resistor આપણને આપેલો છે. તો આ નોન છે, આ નોન છે, સાથે સાથે આને પણ આપણે જાણીએ છીએ, એટલે કે આ પણ આપણા આગળ capacitorની વેલ્યુ કેવી બતાવી છે? નોન બતાવેલી છે. તો માત્ર AB બાજુ જે દર્શાય છે એમાં જે capacitor લીધો છે capacitorની આપણે capacitance value મેળવવાની છે, એટલે કે C1ની કિંમત આપણે અહીંયા મેળવવાની છે. ઓકે, સાથે સાથે અહીંયા શું છે? એક ડિટેક્ટર આપણને આપેલું છે, તો એક ડિટેક્ટર પણ આપણી પાસે છે. ઓકે, અને આ ભાગ, આ બધી જ વસ્તુ આપણે એમ કહીએ કે સર્કિટના કમ્પોનન્ટ આપણને મળે છે. ઓકે, તો અગાઉ આપણે જે આ બ્રિજીસ સર્કિટની અંદર જોયું હતું કે બ્રિજીસ સર્કિટમાં ચાર બાજુ હોય છે, જે આપણે અહીંયા દર્શાવી ચાર બાજુ હોય અને ચાર ઇમ્પિડન્સ હોય. જેમ કે આને હું Z1 કહું, આને હું Z2 કહું, આને Z3 કહું છું અને આ રહી Z4 છે. કેમ કે Z1, Z2, Z3 અને Z4ની જગ્યાએ આપણે શું જોવા લગાવીએ છીએ? capacitor, resistor અને ઇન્ડક્ટર આપણે એને લગાવતા હોઈએ છીએ, જે જરૂરિયાત હોય છે એ પ્રમાણે. ઓકે, તો એ વખતે આપણે જાણીએ છીએ કે ડિટેક્ટરનું હવે કામ શું હોય છે કે ડિટેક્ટરની અંદર આપણે જોવાનું હોય છે કે ત્યાં જો પ્રવાહનું વહન થતું હશે તો એ ડિટેક્ટર ડિફ્લેક્શન દર્શાવશે. શું બતાવે છે? ડિફ્લેક્શન, મતલબ કે એની અંદર જે પ્રવાહ દર્શાવે છે એ ડિફ્લેક્ટ બતાવે છે, બરાબર. ડિફ્લેક્શન થતું હોય છે પ્રવાહ અંદરથી પસાર થાય ત્યારે. અને જો ડિજિટલ ડિટેક્ટર હોય તો ત્યાં આંકડા બતાવતા હોય છે, પ્રવાહની વેલ્યુ દર્શાવતા હોય છે. ઓકે, તો એ જે ડિટેક્ટર હોય છે એ ડિટેક્ટરને આપણે કિંમતો ચેન્જ કરીને, અવરોધો અને capacitor ની કિંમત ચેન્જ કરીને આપણે શું કરવાનું હોય છે? એને નલ કરવાનું છે. મતલબ કે એ ડિટેક્ટરમાં કોઈ પ્રવાહ દર્શાવે અથવા ડિફ્લેક્શન દર્શાવે તો એ ડિફ્લેક્શનને આપણે શૂન્ય કરવાનું હોય છે અથવા આપણે એમ કહીએ નલ કરવાનું હોય છે. ઓકે, એને એટલે આપણે નલ ડિટેક્ટર પણ કહેતા હોય છે. તો એવું કરવાનું કારણ શું હોય છે કે એ કરવાથી આપણે કહી શકીએ છીએ કે બી અને ડી છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેવો રહેશે? સરખો, બરોબર? અહીંયા જે આ ઈ પ્રવાહને, સોરી, જે ઈ સોર્સ લાગુ પાડું છું, બરોબર? તો આપણે એમ કહી શકીએ કે એ બી છેડા વચ્ચે જે એથી બી છેડા વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાં તફાવત હશે એને આપણે E1 કહીએ છીએ, બીથી સી વચ્ચે જે હશે એને E2 કહીએ છીએ, અને તો એ ડીથી એ છેડા વચ્ચે આપણે જોઈએ તો એમનો વિદ્યુત સ્થિતિમાં તફાવત ડીથી એ વચ્ચે આપણે એને ઈ, સોરી, આ E3 મળશે આપણને, અને આગળ આપણે E2 તરીકે દર્શાવશું અને આ આપણને મળશે E4 તરીકે મળશે. આ રીતે આપણે દરેક છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાં તફાવત મેળવતા હોય છે. ઓકે, તો હવે જ્યારે આ બ્રિજ રહ્યો એ આપણે અગાઉ દરેક વિડીયોની અંદર, મતલબ કે અગાઉ દરેક બ્રિજની અંદર આપણે દેખ્યા હતા કે જ્યારે તે બેલેન્સ કન્ડિશનની અંદર હોય છે, બરોબર? એ બ્રિજ એ ક્યાં ક્યાં હોય? બેલેન્સ કન્ડિશનમાં હોય. તો એ વખતે મેં શરૂઆતમાં વિડીયોમાં કીધેલું હતું કે જે Z1 impedance એ Z1 અને Z4નો ગુણાકાર બરાબર Z2 અને Z3નો ગુણાકાર થતો હોય છે, બરોબર? તો થોડું આપણે વ્યવસ્થિત દર્શાવીએ તો કે જ્યારે when bridge is in balance condition, okay, balance condition મતલબ શું થશે કે જે ડિટેક્ટર છે ડિટેક્ટર ઝીરો બતાવતો હોય, બરોબર? એટલે કે આપણે શું કહી શકીએ? Deflection of detector is null, અથવા એમ કહીએ કે ત્યાં ઝીરો ડિફ્લેક્શન બતાવતું હોય તો એને આપણે એમ કહીએ છીએ કે બેલેન્સ કન્ડિશન થતી હોય, એટલે કે છેડા બી અને ડી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે એવું આપણે કહીએ છીએ. તો એ સિચ્યુએશનમાં આપણે લખતા હતા કે Z1 Z4 is equal to Z2 into Z3. Okay, આવી આપણે કન્ડિશન એક શરૂઆતમાં અગાઉ જોઈ છે. ઓકે, તો એ બ્રિજ ઉપરથી આપણે દર્શાવતા હતા. તો આપણે અહીંયા વાત કરીએ તો આ Z1 છે, મતલબ કે Z1 એટલે કે આપણા પાસે શું છે? C1 છે. ઓકે, Z2 એટલે કે આપણી પાસે C2 દર્શાવે છે, Z3 એટલે કે R3 તરીકે દર્શાવે છે અને Z4 એટલે R4 આપણને આપેલા છે. ઓકે, તો હવે એને આપણે વેલ્યુ દર્શાવવાની કે Z1નો મતલબ capacitor ડાયરેક્ટલી C1 ના લખી શકીએ, આપણે અવરોધ માટે R3 direct લખી શકીએ કે Z3 બરાબર R3 છે, પરંતુ Z1 બરાબર આપણે શું દર્શાવશું? તો Z1 જે capacitor છે એ capacitance ની વેલ્યુ આપણે દર્શાવવાની રહેશે. ઓકે, તો કઈ રીતે લેશું?
તો આને હું ઇક્વેશન 1 આપી દઉં અને હવે બધી કિંમતો દર્શાવી દઉં કે જ્યાં Z1 બરાબર આપણા આગળ C1 છે, જેને આપણે 1 upon j omega C1 કહીએ. ઓકે, અથવા બીજી રીતે કહીએ તો minus j upon omega C1. આ બંને કિંમત આપણે દર્શાવી શકીએ છીએ, બરાબર? બંને ઇક્વલ જ છે. ઉપર નીચે જેનો ગુણાકાર કરીએ તો તમને ટર્મ્સ આ રીતનું મળતું હોય છે. ઓકે, પછી ત્યારબાદ Z2ની વાત કરીએ તો Z2માં શું છે કે સ્ટાન્ડર્ડ capacitor C2 આપણને દર્શાવે, તો એને હું લખી નાખું 1 upon j omega C2. Okay, ત્યારબાદ Z3, તો ત્યાં આપણને અવરોધ આપ્યો છે, તો હું એને ડાયરેક્ટલી R3 કહી શકું છું. ઓકે, અને Z4 જે આપ્યું છે ત્યાં પણ આપણને અવરોધ આપ્યો છે, જેને હું R4 કહું છું. ઓકે, તો આ રીતે આપણે Z1, Z2, Z3 અને Z4ની કિંમત, હવે આ ચારે ચાર કિંમતો આપણે સમીકરણ 1ની અંદર સબસ્ટિટ્યુટ કરીએ તો દેખો, આપણને સમીકરણ 1માં સબસ્ટિટ્યુટ કરીએ તો Z1 બરાબર આપણને મળશે 1 upon j omega C1 ગુણ્યા Z4ની જગ્યાએ આપણે લખશું R4 is equal to Z2ની જગ્યાએ આપણે લખશું 1 upon j omega C2 into R3, sorry, Z3 એટલે કે R3 આપણે દર્શાવીશું. અહીંયાથી ડાયરેક્ટલી આપણે જે ઓમેગા જે ઓમેગા રિમૂવ કરી શકીએ છીએ, માટે આપણને મળશે R4 upon C1 is equal to R3 upon C2. Okay, અહીંયા આપણી પાસે અનનોન capacitor C1 છે, માટે આપણે જે શોધવાનો છે એને હું ડાયરેક્ટલી કર્તા કરું તો C1 બરાબર શું થઈ જશે? C1 is equal to C2 R4 upon R3 આપણને મળે છે. ઓકે, C1ને કર્તા કરવું એટલે શું થઈ જશે? C1 is equal to C2 અને R4 upon R3 આપણને મળતા હોય છે, બરોબર? તો આ રીતે આપણે જે capacitor આપણને આપ્યો છે એ અનનોન capacitor આપણે ડી સોટી બ્રિજની મદદથી શોધી શકીએ છીએ. ઓકે, સાથે સાથે એમ પણ કહી શકીએ કે એનું આપણે comparison કર્યું કોના સાથે? સ્ટાન્ડર્ડ capacitor સાથે આપણે એનું comparison કર્યું, બરાબર? અહીંયા આપણે આગળ જે C2 દર્શાવે છે, C2 મળે છે, એ આપણો સ્ટાન્ડર્ડ capacitor છે. તો ડી સોટી બ્રિજનો આપણે ઉપયોગ આ રીતે કહી શકીએ કે એની મદદથી આપણે અનનોન capacitor અને એ અનનોન capacitor નું સ્ટાન્ડર્ડ capacitor સાથે comparison કરી શકીએ છીએ. ઓકે, તો આ પ્રમાણે આપણે ડી સોટી Bridge દર્શાવી શકીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શેરિંગ Bridge વિશે માહિતી મેળવશું. Thank you.